નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને હું અત્યારે છું મારા ઘરે બોરડી ગામ, અને અત્યારે જઈ રહ્યા છીએ અમે બહાર. અત્યારે સમય થઈ ગયો છે પોણા દસ જેવો થઈ ગયો છે, અને હું ને મારા મોટા બાપાનો દીકરો જાય છે બહાર, અહીંયા બાજુમાં જ જંગલની અંદર. ત્યાં એક સારું એવું મંદિર છે, તમને દર્શન કરાવી દઉં. કાલનો પ્લાન પછી છેલ્લો દિવસ, મારી ઈચ્છા છે કે કાલે પછી હવે નીકળી જવો વિચાર છે, કારણ કે પરમ દિવસે પણ તરત મારે જવાનું છે પાછું બહાર. તો આજે તમને હું ભગવાન અહીંયા મારા ઘરના દર્શન કરાવું અને પછી આપણે નીકળીએ આપણી જર્ની તરફ, અને તમને પણ આનંદ આવશે. જંગલની અંદર સારું એવું મંદિર છે. એ પહેલાં આપણે નીકળતા પહેલાં તમને મારા ભગવાનના દર્શન કરાવી દઉં, ભગવાનના દર્શન. અને જો અત્યારે તો કોઈ નહીં, આગળ સાફ સફાઈ થોડી કરી, પેક મકાન હોય એટલે ગમે એટલું બે દિવસ ત્રણ દિવસ જ હજી થયા છે, ચાર પાંચ દિવસ ગણો તો ચાલે, તો પાછું ધૂળ ધમાલ બધું થઈ જાય. બધી સાફ સફાઈ થોડી કરી, નાહી ધોઈને પૂજા કરીને, જો નાસ્તા પાણી કરીને મોટા બાપાને ઘરે, અને ત્યાંથી અત્યારે અમે નીકળીએ છીએ જવા માટે. તો ચાલો અમારી સાથે જોડાયેલા રહેજો આગળની જર્ની માટે, અને તમને પછી આગળનું જે કાંઈ સારું જે કાંઈ હશે દ્રશ્ય તમે બધું દેખાડતા રહીશું, મળાવતા રહીશું, બધું છે. જો અત્યારે તો બધું અત્યારે ગાય માતાઓ બધા નીકળી ગયા છે બહાર, ને અત્યારે એ શાંત થઈ ગયું છે અને પિયુષ દાદા અમારી રાહ જોવે છે નીચે. તો ચાલો નીકળીએ અને આપણે મળીએ પછી આપણે નવી જર્નીમાં. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ ધારીમાં, અને અમારા એની પ્રખ્યાત એક ભેળ છે નટરાજની, અને વર્ષો જૂની છે. નાનપણમાં બધે બહુ ખાતા અને અમને ભૂખ લાગી છે. અમારે જવાનું તો બીજી જગ્યાએ અને આવ્યા છે બીજી જગ્યાએ. હું કામ આવ્યો બધું આગળ હું કહીશ તમને, પણ અત્યારે ભૂખ લાગી હતી બેને, એટલે અત્યારે છે ધારીમાં. અને મેં લીધી છે આ ભેળ અને એણે લીધી છે ભાજી. બે બહુ પ્રખ્યાત છે અમારે ધારીની અંદર. નટરાજની ભેળ વખણાય, બહુ વર્ષો જૂની છે. માન પણ ધારીમાં આવી એટલે ખાવાની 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 એવું ફિક્સ હતું. દુકાન અત્યારે બદલાઈ ગઈ, પહેલાં કે જૂના બસ સ્ટેન્ડ અમારે ધારીમાં હતી, અત્યારે થોડાક આ બાજુ આવતા રહ્યા છીએ. તો ચાલો જમી લઈને પછી આગળ વધીએ. પ્લાન અમારો શું ફેર્યો તમને આગળની પાછું કહાની કહું તમને કે આખું ફેરફાર થઈ ગયો. બીજો રોડમાંથી અત્યારે આવું અલગ જ રોડ ઉપર આવી ગયા છીએ, એવું બધું છે. બેને લાગી છે ભૂખ, એટલે નાસ્તા પાણી કરી લઈને તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા.
તો મિત્રો, અત્યારે અમે લોકો આવ્યા છીએ ગળધરા અને અઢી વાગી ગયા છે. અને કાર્યક્રમ એવો હતો કે અમારે જવાનું હતું કનકાઈ બાણેજ, પણ ત્યાં દર્શન કરી શકીએ પણ વિડીયો ઉતારવાની મને કારણ કે પ્યોર જંગલની અંદર આવ્યું છે, પરમિશન વગર ન થાય, પરમિશન છેક જુનાગઢ લેવી પડે. ત્યાં બધી માહિતી આપી અમને, પણ કે જુનાગઢ જવું પડે ત્યાં તમને લોકો પરમિશન આપે, ત્યારબાદ તમે વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરી શકો. આ બધા નિયમ હતા. એટલે આપણી પાસે કોઈ સમય પણ હતો નહીં અને જુનાગઢ કંઈ જવાય એમ હતું નહીં. એટલે પછી જગ્યા જ કેન્સલ કરીને પાછા ઘરે આવ્યા. ઘરે આવીને પછી તે શું છે, અમારે મેં કીધું એમ નેટવર્કનો અમારે પ્રોબ્લેમ છે, તો એના લીધે અમારે પાછું ઘરે આવ્યો, નેટવર્કવાળામાં વિડીયો મૂક્યો, મોડું એમાં થઈ ગયું બહુ. અને પછી તરત નીકળી ગયા ધારી. ત્યાં પછી નાસ્તા પાણીને બધું આ પતાવ્યું અને અત્યારે આવ્યા છીએ આપણે ગળધરા, ધારીથી નજીક થાય. અને આ જે ડેમ છે અમારે અહીંયા, આ ખોડિયા ડેમ કહેવાય આખો. અને આ આખો ડેમ અમારા ગામમાં જે નદી નીકળે છે શેત્રુંજી નદી, આ ત્યાંથી આખો આ પાણીનો ભરાવ. પછી બીજા ઘણા ગામના ગામડાનામાં ભળતું હોય પાણી, પણ મુખ્ય શેત્રુંજી નદીનું પાણી આમાં આવે છે. પછી આજુબાજુ નાના મોટા જે બીજા નદીના ભળતો એ વસ્તુ અલગ છે, પણ મુખ્ય શેત્રુંજીના આ રીતનો આ ડેમ છે. અને અમે લોકો અત્યારે જો આ પુલ છે, આ હમણાં બધું સમારકામ ને બધું વ્યવસ્થિત કર્યું. અહીંથી આમ ફરીને આમ નીચે ઉતરવાનું છે, એ રીતનું છે. છેક આપણે જો આ બધી જગ્યાએ જવાનું છે. ત્યાં આ માતાજીનું મંદિર છે, પછી નીચે છે આપણે ત્યાં ગાયના ઘોડાના જે આપણે ડાબલા કે દહીં છે એના નીચે આ ડેમ છે, અહીંથી પાણી નીચે સતત જો ત્યાં અમે ધોધ વહે છે. એટલે આગળ આપણે ત્યાં જઈએ, તમને ઝૂમ કરીને થોડુંક બતાડું એટલે તમને આઈડિયા આવે, તમને આનંદ આવે જોવાનો. અને આ બધું ઉપરનું. હા, તો મિત્રો આનંદ આવશે તમને, માતાજીને દર્શન કરાવું. અને આ અવાજ નહોતો આવે, પણ આ મેં કીધું સફારી પાર્ક હતો ત્યાં હાવે આગળ એવો મસ્ત હુઈકો, પણ હવે પાછો અવાજ નહીં આવે, પણ તોય સંભળાય નહીં કદાચ મોબાઈલની અંદર, કારણ કે આમ ઊંડો બેઠો હોય ને આ બધું સફારી પાર્ક છે. આગળ તમને આગળ બતાડ્યું એમાં છ એક સુધી આમ છે, એટલે અંદર હોય એટલે અહીંયા હાવે અંદર તો હોય જ છે ને દર્શન થઈ જ જાય છે આમાં. કદાચ ત્યાં અમે અંદર નહીં જઈએ, કારણ કે કાંઈ જવાની જરૂર નથી, અમે તો હાવે જ આમ જોયેલા એટલે આમાં કાંઈ છતાં કોશિશ કરશે, જેવો સમય એ પ્રમાણે છે નક્કી કરશું. પણ આ રીતનું છે. અહીં અમે સાંભળો હાવે બહુ મસ્ત હોય કા એક નંબર અવાજ હતો કે નહીં? હે જબરજસ્ત પવન પાછો આ બાજુનો જ છે, પવન આ બાજુનો છે, એટલે એટલો મસ્ત અવાજ આવતો હતો, પણ મોબાઈલમાં કદાચ આવ્યો એ ખબર નથી, પણ અમે સાંભળ્યો સારો એવો. અહીં સામો જ આમથી અવાજ આવ્યો, જો અહીંથી ત્યાંથી ગાજતો હતો, એને ઉકરા ઉકરાટા મારતો હતો, એવું છે. તો ચાલો માતાજીના દર્શન કરીએ આપણે, પછી નીચે ધોધમાં જઈએ આપણે. ત્યાં ધોધ વહે છે ત્યાં આપણે જ્યાં દર્શન કરીએ છીએ બધે, મુખ્ય મંદિર નીચે પણ છે, દર્શન થઈ જાય પછી આપણે આગળની જર્નીમાં નીકળીએ પાછા. તો છે અહીંનો આ ગેટમેન, અને અહીંયા બધી ખરીદી કરવા માટેની આ શ્રીફળ ને પ્રસાદીને બધું લેવા માટેનું છે અહીંયા આ બધી જગ્યાઓ અહીંયા. અને અંદર જઈએ આપણે દર્શન કરવા. અત્યારે ટ્રાફિક બહુ ઓછી છે, અત્યારે ટ્રાફિક બહુ ઓછી છે, કારણ કે આડો દિવસ રહ્યો એટલે બધે સ્કૂલ ને આન તેન બધું ચાલુ હોય, નથી એવો કોઈ તહેવાર એટલે બહુ ઓછું દેખાય. પાછા બપોર વચ્ચે છે, સાંજનો સમય છે ને કદાચ ટ્રાફિક વધે. સામે જો ધોધ છે અને અવાજ જોઈને ધોધ પડે છે ને જ્યાં ત્યાં ઉપરથી જ અવાજ આવતો હતો, ત્યાં એક ઓલું સફારી પાર્કનું બધું રાખ્યું હોય બધું, એટલે ત્યાં બધું ઓયડીને એવું છે, એટલે એમાં કદાચ હોઈ શકે, એટલે ત્યાંથી અવાજ આવતો હતો, કદાચ પાછો સંભળાઈ શકે. આગળ નીચે જશું પછી ખબર પડે. આ રીતનું અહીંયા પટાંગણ છે બધું નીચે જવા માટેનું, અને અંદર અમે દર્શન કરતા આવી, કદાચ તમને ત્યાં દર્શન નહીં કરવા દે એ રીતનું છે. અમે લોકો દર્શન કરીને પછી અહીંયા નીચે ઉતરવાની જગ્યા છે. જો અહીંયા ગળધરાની અહીં શ્રીફળ વધેરવાનું એવું બધું છે, અને અહીંયા માતાજીના દર્શન કરવાનું એનું બધું છે. અંદર પણ મનાય છે દર્શન કરવાની, પણ અહીંથી તમને દૂરથી કરાવું દર્શન. આ માતાજીના દર્શન ત્રિશુલ દેખાશે એ રીતનું છે. ચાલો દર્શન કરી લઉં અને પછી આપણે નીચે જઈએ માતાજીના દર્શન કરવા. મુખ્ય સ્થળ જે જ્યાં નીચે છે, પછી અહીંયા સ્થાનક કરેલું છે, પણ જ્યાં જ્યાં માતાજી આવ્યા ઘોડા લઈને ત્યાં ઉપરથી બતાડે છે, ત્યાંથી નીચે ઉતરે છે ને એવું બધું છે. એ બધું સાચું મંદિર બધું નીચે છે. જો આપણે જવાનું છે ને ત્યાં, એટલે ત્યાં જ તમને દર્શન કરે ને ત્યાં થશે, અહીંયા ઉપર નહીં થાય, મનાય છે એટલા માટે.
ચાલો મિત્રો, તો હવે અમે અત્યારે નીચે ઉતરીએ છીએ અને તમને હું અહીંયા ધોધના એના બધાના દર્શન કરાવું. આવી રીતે નીચે ઉતરવાનું છે. થોડાક પગથિયા અવકોડ છે, આમ તૂટેલા છે ને એવું બધું છે, એટલે ધ્યાન રાખીને ચાલવું પડે એવું બધું છે. અને આગળથી તમને અહીંયા આ બધું પેલા શેડ નાખી દીધા. પેલા આવું શેડ કે એવું કાંઈ હતું નહીં, એમને બધું ખુલ્લું હતું અહીંયા, એટલે એમને માયલું જવાનું. બધું રોડ કે એવું કાંઈ હતું નહીં, ખાડા ખબડા ને એવું બધું આની અંદર ભરેલું હતું, એવું બધું છે. અને અત્યારે તો બહુ થોડુંક સારું થઈ ગયું છે. જો અહીંયા એ બધું સારું. અને અમે જ્યારે નાના હતા ત્યારે, હવે તો ઘણી વખત કે હજી કરી આવી રીતે જો આવી રીતે અહીંયા બનાવતા, ઉપર એક પથ્થરની ઉપર બીજો પથ્થર ને કે જેવડું બનાવવું મકાન એવું અહીંયા માનતા માતાજી પાસે રાખતા એમ, અમારું એટલા માલનું બનાવજો ને કા એવું બધું કરતા. અને આવી રીતે નીકળ્યા છે બધા ચૂંદડીને બધું અહીંયા બાંધે ને આ બધું જંગલ ને એવું બધું છે. અને અહીંયા આવતા, અહીંયા કોઈ દિવસ નાતા નહીં, કારણ કે થોડુંક આમ દૂર આ બાજુ નાવાનું થોડુંક છે સારું, બાકી અહીં તો ગુનો છે, ઘણી વખત તકલીફ પણ પડે છે. એટલે ક્યારેક આવો મિત્રો સાથે, પરિવાર સાથે ખાસ ધ્યાન રાખવું કે કોશિશ ન કરવી અહીંયા નાહવાની. અમે ક્યાંય નહીં, ક્યાંય અજાણ્યા પાણીમાં કોઈ દિવસ પડાય નહીં. ઘણી વખત એવા બનાવ બની જાય છે, એટલે એવું થઈ જાય છે. જો આ દીકરી કેટલી સેવા કરે છે, વાળે સાફ કરીને એવું છે, એના મમ્મીને મદદ કરે છે સાફ સફાઈમાં, બધું વેચવા માટે રાખવું ને જગ્યા સારી કરી દે એવું બધું છે. એટલે અમે જાય છે દર્શન કરી લઈ ને પછી તમને જો આ બધું અહીંથી આ બતાડું. આવી રીતનું છે અહીંયા, જેને જે ભાવે ને. પછી નાના મોટા જો અહીંયા મેં કીધું છે, જો બનાવેલા છે ઘણા જો છોકરા હવે બબે ને કોઈ ત્રણ ને કોઈ પાંચ ને આવું બધું. એટલે આવું બધું અમે પણ આ કરતા નાના હતા તે. હવે તો ઓછું ઘણા સમય થઈ ગયો કે બહુ ઓછું આવવાનું થાય છે, એટલે આ સમય મળી ગયો મોકો, ઓલું કેન્સલ થયું ને આ બાજુ થઈ ગયું, એટલે મેળ આવી ગયો છે. ચાલો, ધોધનો અવાજ સંભળાય છે તમને જબરજસ્ત. શેત્રુજીનું પાણી નીચે ઉતરે છે અને એવું કહેવાય છે કે આ ગુનાની અંદર સોનાના નથવાળી મગર છે, જે માતાજીનું વાહન છે, એ આની અંદર જ રહે છે. જો તમને અહીંથી જ બતાડું. પણ મિત્રો હજી એકવાર કહું છું કે અહીં આવો ત્યારે નાહવા માટે કહેવા માટેનો કોઈ સાહસ કરવું નહીં. આની અંદર જો લખેલું છે, તમે ખાસ સૂચના, કારણ કે ઘેરે ખોડિયાર મંદિરમાં ધોધ અને ઉપરવાસમાં શેત્રુંજી નદીના ભાગમાં નાહવા કે પાણી નજીક જવું એ જોખમી છે. મજાએ મોતમાં ન પરિણમે તેનું ધ્યાન રાખજો. પાણીમાં નાહવા કે અતિ નજીક જવું એ પ્રતિબંધ છે. એટલે પ્રતિબંધ હોવાથી અને ઉમેય ઘરે પરિવાર રાહ જોતો હોય એટલે અમુક એવા સાહસ ખોટા ગાંડા મિત્રો સાથે મળીને ન કરવા, જેથી કરીને આપણો પરિવાર રાહ જોતો ઘરે રહી જાય. ચાલો તમને હું માતાજીના અહીંયા દર્શન કરાવી દઉં અને પછી નીચે આપણે જઈએ. તો તમને હું અહીંયા દર્શન કરાવું. મુખ્ય મંદિર આ કહેવાય છે, આ પ્રાગટ્ય સ્થળ, મૂળ મંદિર તમને આ છે. આ સાચા દર્શન તમે માં ખોડિયારના અહીંયા કરી લો, કારણ કે ઉપર તો મનાઈ હતી પણ અહીંયા તમને કરે, પણ મુખ્ય સ્થળ જ મંદિર જ આ છે. જો અહીંયા માતાજીના થાપા અને એનું બધું ત્રિશુલ એ બધું કરેલું છે. તમને માં ખોડિયારના દર્શન કરાવું. ઘરે બેઠા તમે બધા ભાગ્યશાળી થઈ જાઓ અને આ દર્શન થઈ જાય. બહુ પૌરાણિક મંદિર માતાજીનું અહીંયા.
ચાલો દર્શન કરી લીધા હોય પછી હું પણ કરી લઉં, પછી આપણે નીચે જાય ઘડીક નદીની આજુબાજુ થોડાક દૂર ઊભા રહેશું અને તમને બતાડું, પછી બેસીને પછી આપણે આગળની જર્ની ચાલુ કરશું. તો મિત્રો આ પાછળ છે મારી, તમને મંદિર દેખાતું હશે. અને આ છે જો અહીંયા ધોધ પડે સારામાં સારો મસ્ત, પણ આમાં કોઈ સાહસ ન કરવું, હજી એકવાર કહું છું મિત્રો, કારણ કે આવા બનાવ બનેલા છે એટલે આગળ એટલા માટે ખાસ સૂચના કે મિત્રો સાથે આવો તો બહુ હરખાઈ ન જવું, કારણ કે તમારો હરખ એવડો મોટો ક્યારેક ઘરે વધારે હેરાન કરી દેતા હોય છે. એટલે ઘણી વખત મિત્રો આવે ને એટલે એકબીજાની ચડાચડીમાં આવા બધા પ્રશ્નો બનતા હોય છે. અજાણી જગ્યામાં અજાણી, અમે અમારા ગામમાં ઘણી વખત આપણે એવો સમય નથી કે અમુક એવા નદીના ઓલા હોય છે તો ધ્યાન રાખવું પડે. તો આપણે તો અજાણ્યું પાણી પડે આપણા માટે, એટલે આવું ક્યારેક બનવાની શક્યતા વધી જાય. અને પાણા જો આવી રીતે છે હાલવાનું, એટલે થોડુંક ડગમગે છે, પણ અમે જાય છીએ એક એવી જગ્યાએ તમને બતાડવા લઈ જાઉં છું, એટલે થોડાક જાય છીએ. એટલે આ બાજુ વાંધો નથી, આ બધું છીસરું છે. ખાસ આ ધ્યાન બહુ રાખવાનું છે ત્યાં. એટલે જો અહીંયા હું અહીંયા નાનપણમાં મારા પપ્પા ભેગો આવ્યો હતો અને અહીંયા જો લપસી ગયો હતો, એ બધું ગુનો છે, બચી ગયો હતો, ઘણો સમય થઈ ગયો. મારા પપ્પાએ હાથ પકડી લીધો માલો, હું અહીંયા બેઠો તો શાંતિથી પગ લપસી ગયો અને સીધો પછી મોબાઈલ ખેંચી લીધો હાથ, નહીતર તો માતાજી થઈ જતી એ સમયમાં. અને જો આ રીતનું અહીંયા છે જંગલ ને બધું, તમને આ બતાડ દો, આ બધું અહીંથી જંગલ જ છે આ બધું. અને ઉપર ઉપરનો જે ભાગ છે એ સફારી, અહીંયા સિંહને રાખે છે. ઘણી કંઈક એવી તકલીફ હોય તો ત્યાં બધા ઓરડા બનાવેલા છે, અથવા જે કાંઈ ખાવા પીવા માટે સાંજે કદાચ લાવતા એવું બધું જે કાંઈ હોય, હું અંદર ગયો નથી ક્યારેય, પણ ત્યાં બધું રૂમ ને એવું બનાવેલું છે, એટલે કદાચ એવું બની શકે. પણ આગળ અહીંથી અવાજ આવતો હતો, જે ઉપર જ છે રૂમ એના, કા આ જ છે ને આ ભાગમાં જ ને, આ ઉપર જ છે રૂમ, અને આ સફારી પાર્ક જ છે આ બધું ઉપરનું સાઈડ. તમને અહીંયા સિંહ, આ સફારી પાર્કમાં તો સિંહ જોવા જ મળી જાય, છૂટા હોય જ, પણ ઓલું ગામડે આવે એટલે આપણને મારે કંઈ ઓછું જવાનું હોય, પણ છતાં પહેલી વાર આવો સો ટકા જાજો, આનંદ આવશે તમને અને બહુ મજા આવશે, સારું એવું છે. બહુ ઠંડુ છે ને? અરે સવારમાં તો ઘરે એટલું ઠંડુ લાગતું હતું. એટલે જો અહીંયા જવું છે, પેલા મૂકી દઈ મોજા અમારા અને પછી વધી આગળ. ચાલો તો ધીમે ધીમે શેત્રુંજી નદીનું પાણી છે અમારે. આ હા હા, પગ લપસે નહીં તો સારું, મોબાઈલ પકડવો પડશે વ્યવસ્થિત, નહીતર આમાં પગ લપસવામાં વાર નહીં લાગે. જોકે ચીકણા નથી પથરા એટલે વાંધો નથી, પણ તોય પગ વિચારીને મૂકવો પડે આમાં, કારણ કે એના પગ રહ્યા ને એટલે લપસવાની શક્યતા વધી જાય. એ મહાદેવ, આ રીતનું છે. આ પણ એક એડવેન્ચર છે, મજા આવે આવું, શોખની વાત છે આ વસ્તુ, આનંદની. એટલે એવું છે. હવે તમને જો આ પથ્થર છે, તમને આગળ બધું બતાડું. જ્યારે માં ખોડિયાર આ બાજુ નીકળ્યા ને ત્યારે જે ઘોડાના ડાબલાના જે આપણે કહીએ છીએ ઓલા પગ પડ્યા હોય એ પગના જે અહીંયા નિશાન એ બતાવ્યા છે. એક તો જો તમને અહીંયા બતાડું, અને આ છે નિશાન એનું ટખું, અને ઉપરથી નીચે ઉતરાતા એવું કહેવાય છે. આ ત્રિશુલ બધા દોરેલા છે ને ત્યાં સુધી ત્યાં છે ઉપર ચડ્યું છે કોક, હે કેવું ક્યાં પકડીને નગર કેટલું ચીકણું હોય એટલું સારું કહેવાય. આમ છે ઉપર છે બધે, ત્યાંથી અહીંયા નીચે ઉતર્યા અને અહીંથી બધા બતાડ્યા છે નિશાન આવી રીતે. અને પછી અહીંથી આવી રીતે આ સ્થાનકે બેઠા, અહીંયા પ્રાગટ્યથી ત્યાં એનું છે મુખ્ય મંદિર. આ આપણે ગળધરાનું આ મુખ્ય મંદિર બતાવ્યું છે. અને આ રીતનું અહીંયાથી નીચે માતાજી ઉતર્યા છે ઘોડાને સાથે, આ રીતનું એ બતાડ્યો. રથ અહીંથી નીકળો માતાજીનો એવું બતાડે, બધા સિક્કા ને એવું બધું લગાડે એવું બધું છે. તો આ દર્શન તમને કરાવી દઉં અહીંયા. અને હજી અંદર છે. અમે જો કે આ બધું બહુ ઘણું ખરું તો આમ ઓલું થઈ ગયું છે, પહેલાં આવતા ત્યાં બધું બહુ ચોખ્ખું હતું એટલે દર્શન વ્યવસ્થિત થતા. બાકી જો સામે છે આ બધું ત્રિશુલ ઉપર એક આપેલા છે અને એવી રીતે છે. તો આ રીતનું છે. હજી એકવાર તમને પાછા દર્શન કરાવી દઉં અહીંયા. જ્યાં ઘોડાના પગના નિશાન છે ઓલા, એ રીતનું છે. એટલે આશા કરું છું તમને દર્શન વ્યવસ્થિત થયા હશે. અને પછી હવે ખાલી અવાજ શાંતિથી સાંભળો, આપણે બેસીને તમને અવાજ ધોધનો સંભળાવું, બહુ મજા આવશે. ખાલી શાંતિથી આમ બેઠા રહીને અહીંયા તો એ આનંદ જ આવે એમ, એવો આનંદ છે. અને આપણા ભાઈ જોર કરતા છે તો વાહે સિંહનો અવાજ આવશે. પિયુષ, આપણે અહીંયા બે થોડી વાર માટે. હું જો અહીંયા આ આવી પાળીમાં ઓલકણે ગયો હતો આગળ, ઘણો નાના હતા ને ત્યારની વાત છે. એટલે અહીંયા પગ હાથ પગ ધોવા ગયો અને સીધો લપસી ગયો, સીધો ગુનો જ છે આમાં. તો એટલે ઘણો સમય થઈ ગયો, નાનપણની વાત છે. મારા પપ્પાએ સીધો પકડી લીધો. એવું છે, આ રીતનું છે આ ડુંગરામાંથી. અને નદીનો ધોધ કેવો આવે તમે જોઈ લો. ચાલો મિત્રો, તો અમે લોકો હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. તમને ફરીથી અવાજ આવે છે એટલે કદાચ હું નજીક બોલું, મારું ગળું બહુ બેસેલું છે એટલે અવાજ મારો પણ નીકળવામાં તકલીફ પડે છે, પણ પાછળ ધોધને હારવાર દર્શન કરી દઉં ફરીથી એક વખત. અને આવી રીતે પાછળ બાજુ માતાજીનું એનું છે એ દર્શન કરાવી દઉં. અને આ બાજુ પાછું માતાજીના મંદિર છે, આ બાજુ ડાબલા છે. તમે આવજો અને બહુ દર્શન સારા થશે. તમે પણ લોકો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ સફારી પાર્કમાં, એટલે અમે અંદર નથી જવાના, પણ એક બગીચો છે એટલે ત્યાં કંઈ ટિકિટ કે એવું નથી, તો એમને તમને બતાડી દઈએ. અને અંદર કંઈ જવાની અમારી ઈચ્છા નથી, કારણ કે હજી એક મંદિરે જવાનો વિચાર છે, એવો વિચાર છે. એટલે તમને અહીંયા ખાલી અમે જે આવ્યા છીએ તમને બતાડું. જો આ તમે ટિકિટ અહીંથી લઈ શકો, આ ટિકિટનું છે. આ મુખ્ય ગેટ છે અહીંથી અંદર આવવાનો, અને આ રીતનું અહીંથી છે અંદર જવા માટેનો બગીચો ને આ બધું. તો તમને અંદર બતાડું. આ પ્રતીક્ષાખંડ, અહીંથી ગાડી લઈ જતી હશે એવું છે ને. ગાડી ક્યાંથી બેહાડે? હજી આગળ છે. આ ખાલી એમને આરામ કરવા માટેની જગ્યા એવું છે ને.
વેટિંગ એરિયા, નાસ્તા પાણી, જો આ રીતનું છે બધું. અહીંયા બગીચા જેવું બનાવ્યું છે મસ્ત. આ લોકો અહીંયા આવી જશે કા? તમે આવી ગયા ને? હે ને, છોકરાને લઈને આવ્યા હતા. ગેરકાયદેસર લાઈન શો અંગે અગત્યની સૂચના, ગેરકાયદેસર મનાઈ છે. જો હોય તો અહીં વિવાહના ટિકિટ બહુ આમ બહુ એટલી બધી નથી, કેટલીક છે?
એકસો પચાસ થઈ છે અત્યારે.
એકસો પચાસ એવું છે ને?
હા, આપણે શનિ રવિ રજાના દિવસે એકસો નેવું તો
હમ હમ એવું એક બુધવારે કોઈ વધારે હોય છે ને?
બુધવારે બુધવાર રજા જ હોય.
હમ હમ જો આ રીતનું છે. કેવું લાગે કોમેન્ટમાં કહેજો મને ખાસ. તમને કેવો લાગ્યો વિડીયો એ પણ કોમેન્ટમાં કહેજો. એ જો લખ્યું મસ્ત, Gir ગીરજ માતા ને ગીરજ દાતા, Gir મધર. અહીંયા કંઈક બેસવાની જગ્યા છે. જો આ ગીરનું તિમિર ને આ બધું અહીંયા બેસવા માટે, મતલબ વેટિંગ રૂમ છે. એન્ટરપ્રાઇઝ મસ્ત લખ્યું છે, ગીરજ માતા ગીરજ દાતા, Gir the mother ને Gir the giver. વાહ, આ રીતનું છે બગીચો ને એવું બધું. અમે બધા આવ્યા છે અહીંયા. આ રીતનું છે, તમને બતાડી. આ અહીંની ગીરના એટલા તો ઘોડ બતાવ્યા છે, કંઠીલો ચુક્કડ, દેશી ચુગ્ગડ, રેવી દેવી અને રવાયડો ઘોડ, ચીબરી, મત્સ્ય ઘોડ, શિંગોડિયો ઘોડ અને ગિરનારી ઘોડ. વાહ, ગીરના નામે હારા છે. ગીરને ગુરમાં ગીરમાં ઘોડ ઘોડની મુખ્યત્વે સાત પ્રજાતિઓ જોવા મળે છે. એટલે છે આપણા અહીંના જંગલની અંદર પ્રખ્યાત એટલામાં. તો મિત્રો જો આ વાંચો, આ ખાસ અત્યારના માતા પિતાને સમજ્યા જેવું છે કે આપણને કેમ છૂટછાટ હતી. જો બાળકોને જો ધૂળ, માટી, કાદવ, ખાબોચિયા, વૃક્ષો અને સાઠીકડાવાળા બાળપણની જરૂર છે. Brockhampton, children still need childhood with dirt, mud, puddles, tree stick and tadpoles. Brockhampton. સૂત્ર બહુ સારું છે, બધાને સમજ્યા જેવું છે. અત્યારે આપણને અત્યારે આપણને ખ્યાલ છે કે બાળકોને ધૂળમાં રમવું ગમવું ગમતું નથી. અને અમે ખાસ અત્યારે અમે આસ્થાને દુર્વાને લાવ્યા હતા અહીંયા રમવા માટે, ધૂળમાં રમવા જ લાવ્યા હતા કે દસ પંદર દિવસ આપણે અહીંયા શહેરમાં તો કંઈ એવું મળતું નથી કે માટીમાં રમે અને વિખેર બધું કરે, પણ પણ ધૂળમાં રમે તો શરીર માટે બહુ સારું. અમુક રોગ, કારણ કે મોસ્ટલી વસ્તુ શરીરની જે કાંઈ લગતી હોય, શરીર આ પંચતત્વ છે, શરીર એ આપણું બીનું છે આ આમાંથી ભૂમિમાંથી, તો ભૂમિ તત્વ જેવું, તો આને શરીરને કંઈક સ્પર્શ થવો જ નહીં. શહેરમાં કંઈ કોઈને થતું નથી, એટલે માનસિક બીમારી ને આન તેને બધું આવે, રોગો બધા આવે, એટલે આ બધી કાદવમાં અને ગટ બધે ઓલું શું કહેવાય આમાં ધૂળમાં અને બધે રમા કરે ને તો એને મજા આવે આ બધું. તો ખાસ એટલે અમે જ લાવ્યા હતા. તો બાળકો આ આ બાળકો માટે ખાસ આ સમજ્યા જેવો સંદેશ છે કે એને રમાડવા માટે વર્ષમાં એક વખત આપણા ગામે લઈને આવવું જોઈએ. ભલે શહેરમાં આપણે જે કંઈ કામ કરતા હોય, પણ વર્ષમાં એક વખત ગામડે લાવો અને છૂટછાટથી રમવા જો. ધૂળ વીખ જે કરી હમણાં નતો તમે કદાચ વિડીયો જોયા છે, હા મોજથી જ રમતા હતા. કારણ કે આ બહુ સમજ્યા જેવું છે કે શરીરને સ્પર્શ થાય તો અમુક રોગ નીકળી જશે, એનાથી રોગ મટી જાય, એટલી બધી તાકાત આ માટીમાં બતાવી છે. એટલે બહુ સમજ્યા જેવું છે. અને જો અમે હવે આવ્યા છીએ અહીંયા બગીચે, અહીંયા અંદર બગીચાની અંદર આવું બનાવ્યું છે, સિંહ સિંહ અને એનું બચ્ચું કેવું બેઠું છે, મસ્ત મોટું આ બનાવ્યું છે સ્ટેચ્યુ, આ રીતનું છે.
પેસેન્જર બે જ છે, કદાચ વારો લઈ લે.
હમ અહીંથી બસ બધી ઉપડે છે ને.
હમ આ બસ આ દેખાય.
હમ અહીંથી બસ બતાડ્યું ને, મસ્ત લાગે લોકેશન. જો આ રીતનું છે, મજા જ આવે. બાળકોને લઈને આવ્યા જેવું છે. ક્યારેક તમે જે લોકો આ સાઈડ નથી રહેતા તો ખાસ તમને કહી દઉં, અમરેલીથી ધારી આવો ત્યારે વચ્ચે આ આંબરડીનું પાર્ક આવે છે, ગળધરાનું મંદિર આવે છે, તમે ત્યાં આવી શકો છો. બહારથી જુનાગઢ વિસાવદરથી આવો ત્યારે પણ તમે ધારી બાજુ આવો, તમે ધારીની બહાર નીકળતા જ આવે છે. ખાંભા સાઈડથી પણ આવી શકો, અલગ અલગ જગ્યા, ઘણી જગ્યાએથી તમે આવી શકો, પણ મુખ્ય અમરેલીથી તમે યાદ રાખો તો બહુ સહેલું પડશે. જો આ રીતનું એ બતાવ્યું છે અને સામે દેખાય છે તમારે છે શેત્રુંજી ડેમ એક્ઝેક્ટ એની સામે. અને આપણે અત્યારે પાછળના ભાગમાં, આની પાછળના ભાગમાં માતાજી આપણે દર્શન કરી રહી છે. અને આખું બીજું આવી ગયું. અહીંથી બધી બસ ઉપડે, અહીંથી તમને સફારી પાર્કમાં અંદર લઈ જાય. આ મુખ્ય ગેટ જો ત્યાં ગેટ છે, ત્યાંથી બસ અંદર જાય. અહીંયા સુધી તમે ફ્રીમાં આવી શકો. પછી તમારે જે વિન્ડોમાં ખરીદી ત્યાંથી ટિકિટ લઈ લેવી પડે, આગળ તમને બતાડ્યું ત્યાં. પણ તમારે અહીંયા આવીને પછી તમને એ લોકો અહીંથી બસમાં લઈ જાય. અહીંયા સુધી તમે આમ આવી શકો ફ્રી. તમે આ બધું જોઈ શકો, ગાર્ડનનો બધો આનંદ માણી શકો, બાળકો રમી શકે એના માટે બધી સુવિધા અંદર આપેલી છે. તો જો અહીંયા જો આ બસ અંદર જાય છે, ત્યાં અંદર જવા મળશે. સિંહ તો જોવા મળે જ, આમાં ફિક્સ જ છે. અને મારે ઈચ્છા એવું છે કે હજી કલાકનો સમય છે, હવે જોઈ, કારણ કે ચાર સાડા ત્રણ ચાર તો થવા આવ્યા છે. પછી પિયુષને જવાનું છે વિસાવદર, એટલે વિચારું છું કે જઉં કે ન જઉં, કારણ કે કલાક પછી તો વારો આવશે, પછી અડધી પોણી કલાક અંદર જતી રહી. એટલે વિચારું છું કે ટિકિટ લઉં, જો સમય મળશે ને વહેલું ઉપડશે તો ટિકિટ લઈને બેસી જશું, કારણ કે હજી પેસેન્જર એ બહુ નથી, એટલે એક કલાક નીકળી જશે. એટલે એમને ઘડીક જો મેં અહીંયા હિલ સ્ટેશન ઉપર જેવું બતાવ્યું છે ઉપર બેસવાનું, ત્યાં જાય છે ને બેસશું. અને આવી રીતે તમને બતાડું છું આ જગ્યા અહીંની આવી છે. તમને થોડુંક તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા છો, મારો વિડીયો પણ બનેલો છે, એ પણ જોજો, તો એમાં ખ્યાલ આવી જાય. થોડુંક એની સાથે સિમિલર બનાવેલું છે એ ટાઈપનું બધું આ લોકેશન આખું, તમને એવું જ લાગશે. તમને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જાવ છો ત્યાં પણ જંગલનું આ બધી સુવિધાઓ છે. અને જો અત્યારે હવે અમે ચડી રહ્યા છીએ ઉપર હિલ સ્ટેશન જેવું, ત્યાં બેસવાનું છે. જો અહીંયા આ રીતનું છે. પિયુષ અમે બે જાય છીએ ત્યાં, અને આ જંગલ જો આ બસમાં જાય આવી રીતે. સામે દિવાલ દેખાય, બહુ દૂર છે, પીળા જો આ આ એ આખું બધું સફારી અંદર વાળેલું છે. અંદાજિત પિયુષ કેટલા કિલોમીટરનું છે ખબર છે? એ પંદર વીસ કિલોમીટરનો રાઉન્ડ છે ને? હમ પંદર વીસ કિલોમીટરનો રાઉન્ડ છે આખો આ સફારીનો. એટલે આની અંદર તમને લીગલી તમે સિંહને દર્શન કરી શકો એમ. આની બહાર તમે કરો તો તમારે કોઈ પણ પ્રકારની ફરિયાદી તમારી ઉપર થઈ શકે. આ બધા નિયમો છે. પણ આમાં તમને સરકાર તરફથી એને જે મૂકેલા હોય, અને જંગલ જ કહેવાય એક પ્રકારનું, પણ ખુલ્લું એમ, આપણી દેશી ભાષામાં ખુલ્લી જેલ બોલી, સિંહને એના એક દાયરામાં રહેવા, આ દાયરાની બહાર ન નીકળી શકે એવું આ રીતનું છે. જો જાય છે બસ.
તો મિત્રો, અમે જો આ ધાર ઉપર આવી ગયા અને ત્યાંથી તમને લોકેશન બતાડું છું. આપણે માતાજીનું મંદિર છે, ત્યાંથી ફરતા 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 અમે અહીંયા આવ્યા. આપણે શેત્રુંજી ડેમનું પાણી, ત્યાંથી તમે અંદર આમ અંદર આવો, અંદર આવવા માટેનું ત્યાંથી અમે ઉપર ચડીને અહીંયા આવ્યા. અને આ છે આખું આ સફારી પાર્ક આખું બધું. અને હજી અમે અમે ત્યાં જઈએ છીએ, ત્યાં જઈને તમને આગળ પેલી સાઈડનું બતાડું. એવું છે મસ્ત. અને જો ભાગ્યમાં છે તો સિંહે સંભળાય એવી કોશિશ કરી કે તમને સંભળાય અને અહીંથી દેખાય તો બતાડશું. બાકી તમને આગળ મૂકો તો પણ હવે બીજી વખત રાઉન્ડ આવે તો ટ્રાય કરશું.
તો મિત્રો, અત્યારે રાતના સાડા બાર એક જેવું થઈ ગયું છે. મારે જમવાનું હતું બહાર અને હું જસ્ટ ઘરે આવ્યો છું અને મારા બ્લોગને પૂર્ણ કરું છું. તો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો મારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ અમારો વિડીયો તમને કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો. અમારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો, બસ આજ માટે એટલું. તમને કેવો લાગ્યો ખાસ અમને કોમેન્ટમાં કહેજો. અને હા, સિંહનો અવાજ કેવો લાગ્યો, ઘણા ન સાંભળ્યો, પહેલી વખત સાંભળો, એ પણ કોમેન્ટ કરજો. તો બસ મિત્રો, આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો.